પહેલગામ આતંકી હુમલાના પ્રતિકાર સ્વરૂપે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ આતંકી દેશ પાકિસ્તાન પર સફળ હુમલો કરી વિશ્વને ભારતની શક્તિનો પરિચય કરાવ્યો. આ બહાદુરીભર્યા કાર્ય અને નેતૃત્વના સન્માનમાં તેમજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા વ્યારા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાજરી આપીને સેનાને સમર્થન આપતો સંદેશ આપ્યો. આ દરમિયાન ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિજી, બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાજી, તાપી જિલ્લા પ્રભારી શ્રી મધુભાઈ કથિરિયાજી, તાપી જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી સુરજભાઈ વસાવાજી, ધારાસભ્યો શ્રી મોહનભાઈ ધોડિયા અને શ્રી જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા ભાજપાના તમામ પદાધિકારીશ્રીઓ, તમામ મંડળના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના તથા જિલ્લા તાલુકા પંચાયતના તમામ ચૂંટાયેલા સભ્યો અને દેશભક્ત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.